આજે દરેક લોકો ઘર લે એટલે પહેલા તો ઇનવિઝિબલ ગ્રીલ નખાવે, પછી મોસ્કીટો નેટ નખાવે અને બર્ડ નેટ, એટલે જે પક્ષીઓ ના આવે ભાઈ એની નેટ પણ આપણા ત્યાં મળી જશે.
હમ. હા, મળી જશે.
તો તમારે ત્યાં લોકોને ડાયરેક્ટલી ફેક્ટરી ભાવમાં મળશે કે કેવી રીતના મળવાનું છે કયો મને?
ડાયરેક્ટ ભાગ મળી જશે તમને.
શું શું આપણે રાખીએ છીએ શું પહેલા એ કયો મને.
આ મોસ્કીટો નેટ છે, ડબલ નેટ આવે આમાં.
હા હા, ડબલ નેટ અત્યારે લેટેસ્ટ હમણાં નવી આવી છે, તો આમાં તૂટે બૂટે નહીં કે શું થાય?
હમણાં નવી આવી છે એ. ના, આમાં કંઈ જ ના થાય. તમારે બ્લેડ મારો તો કટિંગ થાય, બાકી કંઈ જ ના થાય.
બ્લેડ મારો તો જ, બાકી એમને મચ્છર આવીને.
બાકી એમને ના ના મચ્છર ના આવે એમને એમ તો. એક છે આ સાદી નેટ આવે છે, આ રેગ્યુલર છે, બરોબર.
આ સાદી નેટ, બરાબર.
એ
એટલે દરેક ઘરના ફર્નિચર પ્રમાણે, સાઈઝ પ્રમાણે તમે કામ કરવા જાશો કે કેવી રીતના કરશો?
હા, ઘરે ફિટિંગ કરવા જઈશું, માપ લઈને ફિટિંગ થઈ જશે ઘરે.
માપ લઈને ફિટિંગ. હવે અત્યારે મને બતાવો તો માર્કેટમાં અત્યારે બીજું શું શું નવું ચાલે છે એ કહો મને.
આજે એક છે આ ઇનવિઝિબલ ગ્રીલ છે, આપણે બહાર કબૂતર માટે છે, બરોબર.
કબૂતર બાળકો માટે પણ ખરી ને?
હા, બસ સેફ્ટી ગ્રીલ બી છે એના ઉપર.
આની પર સેફટી થઈ જાય?
હા, સેફ્ટી છે. ચારસો કિલો ચારસો કિલો વેટ એ સહન કરી શકે છે.
કેટલા? ચારસો કિલો, એટલે એકદમ ઓલું જેલ જેવું નહીં લાગે ને ટૂંકમાં, ખબર નહીં પડે.
હા, ના ના, એ ખબર અનવિઝિબલ ગ્રીલ છે.
હવે માર્કેટની અંદર તમારે જે પણ જેટલી વસ્તુ જોતી હોય ભાઈ, તો એ બધું આપણે અહીંયા ફેક્ટરીમાં જ મળી જવાનું છે.
બધું હા મળી જશે, બધું હોલસેલ ભાવ, હોલસેલના ભાવ મળી જશે.
જેટલો માલ જોઈએ એટલો. કઈ કઈ જગ્યાએ આપણે કામ કરતા હોય છે કયો મને.
બધી આપણે સોસાયટીમાં કામ કરેલું છે. મિનિમમ આપણે વૈષ્ણોદેવી છે, બોપલ છે, સેલા છે, બધી જગ્યાએ કામ કરેલું
તો પછી એના પ્રાઇસની વાત કરીએ તો કેવી રીતે તમે લેતા હોય એ કયો.
છે. પ્રાઇસનો તમને રિઝનેબલ કરી આપશું, તમે પહેલાં કોન્ટેક્ટ કરો, એના ઉપર તમને રિઝનેબલ ભાવમાં કરી આપશું.
હા, હવે તમારે ચિંતા ના કરો. હવે ભાઈ પાકું એડ્રેસ કહી દો, અમારે આવવાનું કઈ જગ્યાએ આ બધી વસ્તુ કરવા માટે.
આ સ્વસ્તિક એન્ટરપ્રાઇઝ છે, આપણે સ્ટેટસ એલિઝિયમમાં, ગોદરેજ ગોદરેજ ગાર્ડનના બ્રિજની બાજુમાં.
બરાબર. હા, અને બીજું કે આ લોકો છૂટક માલ પણ વેચી રહ્યા છે, એટલે તમારે જો કદાચ કોઈને છૂટક જોતું તોય મળી જશે. અમુક અમુક વસ્તુ તૂટી ગઈ હોય, ખરાબ થઈ ગઈ હોય તોય તમારે ત્યાં આ બધી વસ્તુ માટે ખાસ તમારા સ્ક્રીન ઉપર આપણા નંબર ફોન કરજો અને આજે જ બુકિંગ કરવાનું ભૂલતા નહીં.
હા, મળી જશે, મળી જશે, મળી જશે, મળી જાય.
તમારા ઘરે આવીને આ બધું કરી જશે.